નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર, vadodara શહેરના સમા વિસ્તારમાં gas leakage થતા લાગી આગ. મનહર પાર્ક સોસાયટીના મકાનમાં આગ લાગતા એક યુવકનું થયું છે મોત. તો આગની આ ઘટનાને પગલે પરિવારના 3 સભ્યો ગંભીર રીતે દાઝ્યા. પરિવારને બચાવવા જતા 24 વર્ષીય યુવકનું દાઝી જતા થયું છે મોત. ઇજાગ્રસ્તોમાં રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તાનો સમાવેશ થાય છે, જેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જોકે 24 વર્ષીય વિશ્વજીત ગુપ્તાના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો છે અને પોલીસે હાલ તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરમાં gas leakage બાદ આગની ઘટના સામે આવી છે. પરિવારને બચાવવા ગયેલા યુવકનું મોત નીપજ્યું છે. આ ઘટનામાં માતા પિતા અને પુત્રી ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી કે જ્યાં 24 વર્ષીય યુવક દાઝી જતા તેનું કમકમાટી ભર્યું મોત અને તેને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો છે. પરિવારના સભ્યોને બચાવવા જતા તેનું મોત થયું હોવાનું સામે આવ્યું. ગેસ લીકેજની આ ઘટના મનહર પાર્કમાં બની હતી અને પરિવારને બચાવવા ગયેલા યુવકનું મોત નીપજ્યું છે. આ સાથે વધુ માહિતી માટે વડોદરાથી અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી તુષાર, vadodara શહેરનો આ બનાવ સામે આવ્યો છે મનહર પાર્કમાં, જે આ પ્રકારે આગની આ ઘટના, gas leakage બાદ આગ લાગી છે. હાલમાં વધુ વિગતો.
ચોક્કસથી કૃપા, ખૂબ જ દુઃખજનક ઘટના કહી શકાય, કેમ કે એક તરફ દિવાળીનો ઉત્સવ ઉજવીને હવે ક્યાંક ને ક્યાંક પરપ્રાંતીય જે vadodara શહેરમાં વસતા લોકો છે તે લોકો હવે છઠ પૂજાની તૈયારી કરી રહ્યા છે. સમા વિસ્તારમાં આવેલી આ મનહર પાર્ક સોસાયટીમાં રહેતો ગુપ્તા પરિવાર કે જે મૂળ ઉત્તર પ્રદેશનું છે અને તેઓ દ્વારા આવતીકાલે છઠ પૂજાને લઈને ઘરની અંદર એક ઉત્સાહિત વાતાવરણ હતું. છઠ પૂજાની તૈયારીઓ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન ઘરમાં જ gas leakage થતા આગ લાગી હતી અને આ આગની ભયંકરતા એ હતી કે જોતજોતામાં સમગ્ર ઘરમાં આગ પ્રસરી હતી અને આ આગની અંદર ઘરના 3 જેટલા સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા. અલબત્ત આ ઘટનાની અંદર જેને જીવ ગુમાવ્યો છે તેઓ વિશ્વજીત ગુપ્તા જ્યારે પોતાના પરિજનોને આગની લપેટોમાં જોયો ત્યારે તેને બચાવવા માટે અચાનક દોડી આવ્યો હતો અને ગેસ લીકેજની ઘટનામાં જે આગ લાગી, આગની અંદર તે પોતે ગંભીર રીતે દાઝ્યો હતો. અલબત્ત તેને સારવાર મળે તે પહેલા જ તેનું કરુણ મોત નીપજ્યું છે. આમ ક્યાંક ને ક્યાંક ગુપ્તા પરિવારની જે છઠ પૂજાની તૈયારીઓ હતી એ પ્રસંગ, ખુશીનો પ્રસંગ હવે દુઃખદ પ્રસંગમાં પરિણમ્યો છે અને આ સમગ્ર ઘટનામાં અત્યારે 3થી વધારે વ્યક્તિઓ ગુપ્તા પરિવારના તેઓને સારવાર માટે ખસેડાયા છે. જ્યારે મૃત યુવક વિશ્વજીત ગુપ્તા કે જે ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પોલીસ દ્વારા સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જી કૃપા.
બિલકુલ તુષાર, તો
gas leakage બાદ આ ઘટના સામે આવી છે. માતા પિતા અને પુત્રી જે છે તે ઈજાગ્રસ્ત થયા છે, તેઓના સ્વાસ્થ્યને લઈને વિગતો?
ચોક્કસથી કૃપા, સમગ્ર ઘટનામાં ગુપ્તા પરિવારના મુખ્ય મોભી કહેવાય એવા રાજકુમાર ગુપ્તા, તેઓની પત્ની રીટા ગુપ્તા અને આ મૃતક વિશ્વજીતની બહેન પ્રિયંકા ગુપ્તાને હાલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. પરંતુ ગેસ લીકેજની જે ઘટના થઈ છે એ ઘટનાએ મનહર પાર્કની અંદર ચર્ચા જગાવી છે, કેમ કે મોડી રાત્રે આ પરિવારજનો એક સાથે ઘરની બહાર આનંદના ક્ષણો પણ વિતાવી હતી, ક્યાંક ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા અને આવતીકાલે એટલે કે 27 તારીખે જે છઠ પૂજા યોજાવાની છે તેને લઈને તે લોકો દ્વારા તૈયારી પણ કરવામાં આવી રહી હતી. ત્યારે આ પ્રકારની ઘટનાથી સોસાયટીના અનેક નાગરિકોમાં પણ એક શોકની લાગણી જોવા મળી રહી છે. હાલ તો વડોદરાની જે સમા વિસ્તારની પોલીસ છે તેઓ દ્વારા આ ઘટનાની તલસ્પર્શી તપાસ પણ કરવામાં આવી છે, કેમ કે લીકેજની જે ઘટના આવી છે શરૂઆતમાં એવી માહિતી મળી હતી કે લીકેજ થયા બાદ ઘરમાં જ ગેસનો બોટલ જે છે એનો બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટને કારણે આસપાસના મકાનોને પણ નુકસાન પહોંચ્યું હતું. પરંતુ ફાયર વિભાગના સૂત્રો પાસેથી અને Pradesh24ની પુષ્ટિ બાદ સત્ય હકીકત બહાર આવી છે કે ઘરમાં માત્ર ગેસ લીકેજને કારણે આગ લાગી હતી અને આ જે આગ લાગી એમાં ગુપ્તા પરિવારના 3 જેટલા સભ્યોને હાલ તો સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પણ એક જુવાન જો છોકરો જે છે એ છઠ પૂજાના આગલા દિવસે તેનું મોત થતા પરિવારમાં હાલ તો ગમગીની છે. અલબત્ત ઉત્તર પ્રદેશથી તેના પરિજનોને પણ, સંબંધીઓને પણ આ ઘટના અંગે વાકેફ કરવા આવ્યા છે અને તેઓ વડોદરા ખાતે આવવા માટે નીકળી ગયા છે. જી કૃપા.
બિલકુલ તુષાર, તમામ વિગતો બદલ આપનો આભાર.